લોકસભાને લઈને રાજ્યનું રાજકારણ ગરમાઈ રહ્યું છે, ત્યારે મોટા ભાગે પહેલી વખત વોટ આપનાર કોલેજના યુવાનો પોતાના મત વિસ્તારના રાજકારણ અને આગેવાનોને કેટલા ઓળખે છે તે જાણવા વીટીવી ન્યૂઝે રાજ્યભરના યુવકો પર ચર્ચા કરી રહ્યું છે. ત્યારે વીટીવી ન્યૂઝે ahmedabadના એલડી આર્ટ્સ કોલેજના યુવાનોને રાજકારણ અંગે સવાલો પૂછ્યા, ત્યારે શું કહે છે યંગિસ્તાન, આવો સાંભળીએ.
આપનો વોર્ડ કયો?
સેટેલાઇટ.
આપના જે ધારાસભ્ય છે એ કોણ છે ખબર છે?
ના.
આપણા જે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, લોકસભાના સાંસદ કોણ છે ખબર છે? ઇલેક્શન પછી આપના વિસ્તારમાં જે ધારાસભ્યો છે, સાંસદો છે, આવતા હોય છે ખરી?
હા, આવતા હોય છે.
તો આપના વિસ્તારમાં જે કામ થવા જોઈએ થાય છે?
હા, એટલે ઇલેક્શન આવતું હોય એ ટાઈમે થાય છે, પછી પાછું બંધ થઈ જાય છે, પાછું જે હતું એનું એ જ.
આપના જે ધારાસભ્ય છે કોણ છે ખબર છે?
નહીં.
લોકસભાના સાંસદ કોણ છે ખબર છે?
નહીં.
આપણા રાષ્ટ્રપતિ કોણ છે ખબર છે?
હા, યાદ કરું. મુર્મુદ. મુર્મુદ.
આપણા જે પ્રધાનમંત્રી કોણ છે ખબર છે?
નરેન્દ્ર મોદી.
અને ગુજરાતના ગૃહમંત્રી કોણ છે ખબર છે?
નહીં. નવા નરોડા.
આપના ધારાસભ્ય કોણ છે?
નહીં ખબર.
લોકસભાના સાંસદ કોણ છે?
એ પણ નહીં ખબર.
દેશના વડાપ્રધાન કોણ છે ખબર છે?
નરેન્દ્ર મોદી.
જે દેશના ગૃહમંત્રી કોણ છે ખબર છે?
ના, ના. અમિત શાહ, અમિત શાહ.
આપનો વોર્ડ કયો છે?
રાણી.
આપના ધારાસભ્ય કોણ છે આપના?
એ નથી ખબર. અમિત પટેલ કે એવું કંઈક છે.
લોકસભાના સાંસદ કોણ છે ખબર?
ના.
ઇલેક્શન બાદ છે તે ધારાસભ્યો આપના વિસ્તારમાં આવે છે ખરી?
હા, આવે ખરા. પછી કામ બધું એ વખતે ચાલ્યા કરે અને પછી ફ્લોપ થઈ જતું હોય છે. અને પછી કેવું થાય કે અત્યારે હાલમાં પ્રોબ્લેમ અમારે બસની ચાલી રહી છે. બસમાં ડ્રાઈવર હોય છે, વાતો કર્યા કરે છે અને ગાડી ચલાવ્યા કરે છે. પછી બસ ટાઈમે આવતી નથી. રોડ જે જગ્યાએ તૂટી ગયા છે ત્યાં ખાલી નોર્મલી નાખી દેવામાં આવે છે, જે કપચી કહીએ ને એને સીધું કરવામાં નથી.